તો મિત્રો, તમે લોડ એકવાર ફરી વાર તમે જોવો. હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો? સ્વાગત છે તમારું આપણી ચેનલના વધુ એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા છીએ દરિયા કિનારે આટો મારવા અને દરિયાની અંદર લોટ જે છે ફૂલે ફૂલ થઈ ગયા છે અને મોટા મોટા લોટ ચડી રહ્યા છે. તમને લોટ બતાવું અને દરિયો બતાવું. વરસાદ તો કઈ આવતો છે નહીં, પણ લોટ દરિયાની અંદર ફૂલે ફૂલ થઈ ગયા છે. તો બેના તો વિડીયોમાં ઠેઠ સુધી તમને વિડીયો બતાવું અને લોટ બતાવો. હાલો, let's go. બાકી જુઓ તમે છે ક્યાં સુધી પાણી આવી જાય છે. આમ ઓલે આપણે સુધી પાણી વ્યુ જાય, નકર અહીંયા સુધી લોડ ન આવે. ઓલે આપણે જઈને ઉભા રહીને આપણે જે છે એ જોઈએ છીએ, બરોબર. પણ આ ઠેઠ અહીંયા સુધી પાણી આવી જાય છે એટલે દરિયામાં લોડ વધી ગયા છે, ફૂલે ફૂલ લોટ. અહીંયા મેં કીધું અહીંયા પીડા છે ઓડા. જાઓ તમે, આપણે આજે ઓલી બહુ જઈ જો. હાલો તમને બતાવો, બરોબર. બેનારો વિડીયોમાં કઈડા મોટા મોટા લોટ છે જોવો તો ખરી. ઓ my God, ઓહો, કઈડો મોટો લોટ આવે જોવો તમે. જોવો આગળ જોવો, કઈડો મોટો લોટ છે આગળ છે. પાણી છે અહીંયા આવી જાય, એની વાહે કઈડો મોટો લોટ છે તમે. એવડા મોટા મોટા લોટ તો મેં શું કહેવાય કે પહેલી વખત જોયા છે. આવા એવડા મોટા મોટા લોટ મેં ક્યારે જોયા નથી. જોવાય, ઓહો હો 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 હો, જબરજસ્ત, કાંઈ ઘટે નહીં. તો મિત્રો, તમે લોટ જોઈ શકો છો અને અહીંથી પાણી જોવો તમે અંદર જાય છે, બરોબર. શેલામાં જોવો તમે, આ પાણી જે છે અહીંથી વ્યૂ જાય છે. અહીંયા જ્યારે જે છે દરિયામાં ફૂલે ફૂલ જે છે લોટ હોય ને એવા પાણી આયેલું અહીંયા જાય, નકર આયેલું પાણી અહીંયા ન જાય. તમે જુઓ કે અહીંયા જે છે પાણી ફૂલે ફૂલ ભરાઈ ગયું. તમે જુઓ, આમ જુઓ તમે, અહીં અહીંનું પાણી જુઓ, અહીં સ્પીડ ના પાણી વ્યૂ જાય જુઓ. નકર આ બહુ છે ને જુઓ લોટ કેવડા મોટો મોટો લોટ આવે. તમે જુઓ આગળ આ લોટનું પાણી આગળ વ્યૂ જાય અંદર. જુઓ જુઓ એવું લોટનું પાણી અંદર. તો આ પાણી જે છે એ દરિયાનું પાણી કહેવાય કે અંદર આવી ગયું, તમે જોઈ શકો. જોવાય લોટ પણ યાર, લોટ આવા લોટ મેં ક્યારે ભર્યા જ નથી. ખરેખર તમે જોવો કે કેટલા લોટ આવી રહ્યા છે. જોવો બાકી
જય બજરંગ બલી. પાણી બોલ,
જોવો મિત્રો, તમે પાણી જાય જવો ઝપટ કરે જાય છે અહીં આમ સીધું.
પાણી દોડ ઝપટ કરે.
ખરેખર આવા લોટ મેં જે છે એ ક્યારેય નથી જોયા. અને આયલું પાણી આમ જે અંદર વીયું જાય છે એ પાણી તો મેં ક્યારેય ભાળ્યું નથી, બરોબર. અને આજ તમે જોઈ શકો છો કે દરિયાનું પાણી જોવો કે અંદર આ બાજુ જઈ રહ્યું છે. લોટ જોવો તમે, ખાલી લોડની લોટ તમે જોવો ખાલી, તમને આમ આઈડિયા આવશે કે દરિયાની અંદર કેટલું તોફાન છે, બરોબર.
દરિયાની અંદર આવું તોફાન જે છે અમાન પૂનમનો જે છે જવાળ હોય ને એવા મિત્રો જોવા મળતું હોય છે. તો એક બે દિવસ પહેલા જે છે એ પૂનમ હતી, તો પૂનમનો જે છે જવાળ છે બરોબર. હજી તમે જોઈ શકો છો કે દરિયા અંદર કેટલો ક્રેન્ટ જોવા મળી રહ્યો છે. તમે જોવામાં આમ જોવા અહીંયા આવા લોટ જે છે એ તમે ક્યારે નહીં ભેળા હોય. જોવા આ પાણી ઠેર મારે ઠેર હું કેટલો આગો છું જોવો તમે. અહીંયા મારી બાજુમાં છે જંગલ અને જોવો તમે અહીં ઓહો હો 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 હો, આ ભાઈને તમે જોવો આમ કાંઈક એની એ અલગ જ મોજમાં છે આજ.
ઉપર ઉપર.
તો મિત્રો તમે લોટ એકવાર ફરી વાર તમે જોવો, આ પાણી બધું જે છે મિત્રો વ્યૂ આવવાનું છે દરિયાની અંદર. મિત્રો આ બધું પાણી જે છે એ મિત્રો જોવો તમે અહીંયા વ્યૂ જાય છે, તમે જોઈ શકો છો અહીંયા. અને લોટ હજી જે છે એ જોવો તમે કેટલા કેટલા થઈ રહ્યા છે. આવું તોફાન જે છે મિત્રો, જયારે ઓલું વાવાઝોડું આવ્યું હતું ને આપણે બિફોર નામનું વાવાઝોડું, એવા આવું તોફાન જોવા મળ્યું હતું. અટાણે જે છે ફરી વખત આવું દરિયા અંદર તોફાન જોવા મળ્યું. આ ભાઈ તો ઓય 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 લોટ તમારો લોટ આવે છે આંખો કવી. મિત્રો દરિયાનું જે પાણી આવે છે ને એ જગ્યા પર હું આવી ગયો છું બરોબર. એ જગ્યા તમે જોઈ શકો છો કે આ અહીંયા જે છે એ દરિયાનું પાણી જોવા અહીંથી જાય મોટા મોટા લોટ આવે છે ને એ પાણી જોવા અહીંયા આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા જે છે એ દરિયાનું બધું પાણી અહીંયા આવી જાય. જે મોટા મોટા લોટ આવે ને એ પાણી જોવો તમે અહીંયા આવી જાય. અહીંયા જે છે અચાનક જે છે મોટો મોટો લોટ પણ આવી જાય, તો આપણે પણ ધ્યાન રાખવું પડે, આપણને પણ બીક પડી જાય. તો તમે અહીંયા જે છે એ જોઈ શકો છો. અહીંયા જે છે મિત્રો આગળ જે છે મિત્રો બંધારો છે, એટલે જે છે દરિયાનું ખારું પાણી જે છે આમ ઓલી બાજુ હવે જે છે એ ન જઈ શકે. કદાચ જો અહીંયા બંધારો ન હોય તો આ પાણી જે છે એ મારા ઘર સુધી પણ પહોંચી જાય બરોબર. મારો અવાજ કદાચ થોડો ઘણો સારો નહીં આવતો હોય, કેમ કે આપણે આપણે એકચ્યુઅલી માઇક લીધા વિના આવેલા છીએ બરોબર. આવું બધું છે, તમે જુઓ મોટા મોટા લોડ વળી રહ્યા છે ને લોડ મોટો થાય એવા પાણી અહીંયા પણ આવી જાય. જુઓ તમે મિત્રો, તમે જુઓ કે જ્યારે મોટા મોટા લોટ આવે છે એવા જશે પાણી અહીંયા પણ આવી જાય. પણ મિત્રો મને દરિયાની અંદર એક બોટ જોવા મળી ગઈ છે, તમને વિશ્વાસ નહીં આવે, કદાચ ઝૂમ કરીને બધા તમને બતાવડાવું. આ અહીંયા એક છે બોટ મિત્રો હાલી જાય દરિયા, થોડી ઘણી તમને બતાતી હોય તો કદાચ નહીં બતાય.
તો જુઓ તમે, અહીં મોટા મોટા લોટ જે છે કાયદેસર આવી રહ્યા છે અને દરિયા અંદર તોફાન છે અને વરસાદ હવે ટૂંક સમયમાં નજીક આવવાનો છે. આમ તો વરસાદ અમુક જગ્યા ઉપર થવા મળ્યો છે. તો જે છે એ દરિયા અંદર આવું તોફાન જોવા મળે, પણ અહીંયા પાણી જે છે ફૂલો ફૂલો ભરતી થવા મળ્યું છે, ભરાવા મળ્યું છે. હે હા, જુઓ તમે, અહીંયા પાણી આવી રહ્યું છે. આવું પાણી આપણે પહેલી વખત અહીંનું દરિયાનું પાણી અહીંથી આ બાજુ જતા આપણે પહેલી વાર જોયું. તો મિત્રો, ખરેખર દરિયાની અંદર ફૂલે ફૂલ તોફાન છે અને વરસાદ આવી જાય તો સારું મારા વાલા, નકર આવા લોટ જોઈને તો મોજ તો આવે છે, પણ વરસાદ આવે તો વધારે મજા આવે. બાકી આજના વિડીયો માટે એટલું જ. મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.